નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ 22મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જીવનની કલાધરી. સુઘડતા અને સાદાઈથી શોભતો સુલેખાનો ઓરડો જોઈને લશ્કરી શેઠ પહેલાં તો ચોંકી ઉઠ્યા. 20 ફૂટના સ્ફટિક આરસ સમા આવાસમાં ઉછરેલી પોતાની લાડકવાઈ પુત્રીને અહીં ગારગોર માટીવાળા મકાનમાં રહેતી જોઈને પહેલાં તો પિતૃ હૃદયને સ્વાભાવિક આઘાત થયો, પણ તરત લશ્કરી શેઠ જોઈ શક્યા કે આ સાદાઈમાં પણ ઠેકઠેકાણે સુલેખાની સુરુચિ તરી આવે છે. ગોછાણના લીપણવાળી ભીંત ઉપર પણ સુલેખાએ અહીં તહીં પોતાની પીછેના લસરકા લગાવ્યા છે. ગેરુના એ ચિતરામણો આગળ રંગબેરંગી તખ્તાઓ અને છબીઓ પણ ઝાંખા લાગે એમ હતા. સુલેખાને જીવનની કલા દ્વારા વાતાવરણને એવી તો ભવ્ય સાદાઈ અર્પી હતી કે લશ્કરી શેઠની છાતી ગજગજ ફૂલી ઉઠી અને પુત્રીના વૈધવ્યનો હૃદયને કોરી ખાતો ઘા પણ ઘડી ભરી વિસારી પડ્યો. બોલ્યા, દીકરા, મેં તો તારું વૈવિધ્ય જીવન ઉજાડ્યું. બાપુજી, એ તો મારો ધર્મ. હિન્દુ સંસારમાં ધર્મ તો ગણવો જ પડે છે, પણ તે તો એને માત્ર ધર્મ જ રહેવા દેતા જીવનની કલા કરી બતાવી છે. વિમલસુરીને વર્ષો પહેલાં તું ગોચરી વહોરાવતી ત્યારે ઘણી વખત તેઓ કહેતા કે સુલેખા તો કલાધરી છે. એ વખતે હું એ બધું હસી કાઢતો. આજે સુરીજીના એ વચનો સાચા લાગે છે. લશ્કરી શેઠની નજર એક ખૂણા નજીક ઢાંકી રાખેલ ચિત્રફલક ઉપર ગઈ. છેક બાળપણમાં મેળવેલા ચિત્રકળાના સંસ્કાર સુલેખા હજીયે જાળવી રહી છે એ જાણીને એમણે ભારે આશ્ચર્ય અને સાથે કુતૂહલ પણ થયું. એ કુતૂહલથી પ્રેરાઈને એમણે ચિત્ર પરનું આવરણ ઊંચું કર્યું અને તેમને વિશેષ આશ્ચર્ય ઉપજ્યું. પૂછ્યું, સુરેખા, આ ચિત્ર હજી પૂરું નથી કર્યું? જી ના, બાપુજી, અને હવે તે કદી પણ પૂરું નહીં થાય એમ લાગે છે. પણ બેટા, આ તો આપણે કેસરિયાજી ગયેલા ત્યારનું મોડેલું ચિત્ર છે.
એક ક્ષણ માટે સુલેખાની આંખો સમક્ષ કેસરિયાજી ઉપરનો રેખાઓ સાથેનો મિલન પ્રસંગ ખડો થઈ ગયો. તરત એ આંખો મીચી ગઈ. તે પ્રસંગે રેખાઓ સાથે થયેલી રસની ચર્ચા અને મીમાંસા યાદ આવી ગયાં. એ આલિંગન અને ચુંબન યાદ આવી ગયાં. ચોગરદમ મત્ત બનીને ડોલતા કેસૂડાના ઝૂડ યાદ આવી ગયા. પણ બીજી ક્ષણે એ ભૂત સ્મૃતિઓને ખંખેરી નાખી અને સ્વસ્થ થઈને બોલી, "બાપુજી, જે સંજોગોમાં આ ચિત્ર શરૂ કર્યું હતું તે સંજોગો આજે મોજૂદ નથી." લશ્કરી શેઠ ગળગળા થઈને બોલ્યા, "બેટા, તારા નસીબ જ ફૂટેલા નીકળ્યા. જાય છે એની જગ્યા નથી પુરાતી. એની જગ્યા નહીં પુરાય ત્યાં સુધી આ ચિત્રના રંગો પણ નહીં પુરાય." "દીકરા, એવી બધી આકરી ટેક ન લેવાય." "ટેક નથી બાપુ, આ તો હકીકત બોલી રહી છું. એ આજે તો નથી તો એમના પ્રાણ-પ્રવાહ સમું એકાદ બાળક મૂકતા ગયા હોત તો પણ હું એના મોંની રેખાઓ જોઈને આ ચિત્ર પૂરું કરી નાખત. એ બાળક નથી તેની જ તો આ બધી ઉપાધિ ઊભી થઈ છે ને?" લશ્કરી શેઠે કહ્યું, "આભાસાએ એટલા માટે તો તને સમજાવવા મને અહીં મોકલ્યો છે. સસરાજી પણ માંદગીને બિછાનેથીયે મારી ચિંતા કર્યા જ કરે છે. મને હજી શું સમજાવવાનું બાકી છે?" સુલેખાએ પૂછ્યું. "બેટા, તું તો બધું જ જાણે જ છે. આભાસા બધી જ મિલકત તારા નામ પર કરી જવા માગે છે, પણ મારે એ મિલકતની જરૂર નથી, ઉપયોગ પણ નથી. એ તો તારા હૃદયની ઉદારતા છે, આત્માનો ગુણ છે, પણ તારે થોડી વ્યવહારદક્ષતા પણ કેળવવી જોઈએ. વ્યવહારદક્ષ બનીને મારે વ્યાજ વટાવવાનો ધંધો નથી કરવો, બાપુજી." સુલેખાએ હસી પડતાં કહ્યું. મજાક સાંભળીને લશ્કરી શેઠ પણ હસી પડ્યા. બોલ્યા, "વ્યાજ વટાવ કરવા જવાનું તને કોણ કહે છે? જોકે તું સ્ત્રી હોવા છતાં વેપાર કરે એમાં કાંઈ નવી નવાઈ જેવું મને ન લાગે. આભાસાની ચોથી પેઢીના દાદીમા હરકોર શેઠાણીએ તો તેમના ધણીના મૃત્યુ પછી આખી પેઢીનો કારભાર 10 વરસ સુધી ધમધોકાર ચલાવ્યો હતો. એના હાથની લખેલી હુંડીઓ પણ હજી મોજૂદ છે. દેશાવરભરમાં એ હુંડીઓ હરકોરની હુંડી તરીકે પ્રખ્યાત થઈ હતી. આ ખોડે સ્ત્રીઓનો કારભાર કાંઈ નવી નવાઈનો નથી." છેલ્લું વાક્ય મર્મમાં કહીને લશ્કરી શેઠ હસી પડ્યા. સુલેખા થોડીવાર મૂંગી રહી. પછી નિસરતાભરેલા સ્વરે બોલી, "બાપુજી, એ જીવતા હોત તો હું ખરેખર એમના હાથમાંથી બધો કારભાર લઈને કુશળતાથી આખી પેઢી ચલાવત." "ગાંડી રે ગાંડી, હું તો તારી મશ્કરી કરતો હતો.
તમે ભલે મશ્કરીમાં કહો, હું તો ગંભીર ભાવે કહું છું. એ જીવતા રહ્યા હોત તો પેઢીનો વહીવટ પરાણે એમના હાથમાંથી મારે જ લઈ લેવો પડત. એવું તે ક્યાંય બન્યું છે દીકરી, કે પતિ જીવતાં જ પત્ની? શા માટે નથી બન્યું? સલીમના હાથમાંથીયે મેહેર-ઉન-નિસાએ કારભાર લઈ જ લીધો હતો ને? ને એ નૂરજહાંને કાં ભૂલી જાઓ? એ તો જહાંગીર શહેનશાહની વાત થઈ. લશ્કરી શેઠ ફરી હસ્યા. પણ તમારા જમાઈ તો એ શહેનશાહથીયે વિશેષ હતા. એનાથીયે અતકા રસિક. એને બનવું તો હતું રસયોગી, પણ યોગસાધના માટે જરૂરી નિગ્રહ જાળવી ન શક્યા. અસી ધાર સરખી એ સાધનામાંથી ડગી જવાની, ચ્યુત થવાની કિંમત એમને પોતાની જિંદગી વડે ચૂકવવી પડી. જીવતા રહ્યા હોત તો મારે જરૂર નૂરજહાંની જવાબદારીને અદા કરવી પડત, કારણ કે એ તો સલીમ જેવા જ હતા, સુરા અને સુંદરીમાં જ ચકચૂર રહેવાવાળા. બેટા, એ તો બધા કરમના ખેલ છે. કરમ નચાવે એ પ્રમાણે માણસે નાચવું પડે છે. હવે એ બધું યાદ કરીને એના આત્માને પણ શા માટે અશાંતિ કરે છે? એ આજે હયાત નથી ત્યારે જ આભાસાને બધું તારા નામ ઉપર ચડાવવું પડે છે ને? તું હવે સંમતિ આપે એટલે? મારી સંમતિ તમને નહીં મળે, બાપુજી. મારી જીવનસાધના આડે એવા ક્ષુલ્લક પ્રલોભનોને કૃપા કરીને ન નાખશો. જીવનને જીતી જવાનું હવે લગભગ હાથવેંતમાં છે ત્યારે મને કાંઠે આવી પહોંચી લેને ડૂબાડશો મા. બેટા, પણ તારા આ હઠાગ્રહથી કુટુંબની લાખોની મિલકત ફનાફાતિયા થઈ જશે એનો તને કાંઈ ખ્યાલ છે? ના બાપુજી, મને કાંઈ ખ્યાલ નથી. શી વાત છે? સુલેખાએ ભોળે ભાવે જ પૂછ્યું. કુટુંબના દુશ્મન વરુની જેમ ટાપીને બેઠા છે. કુટુંબના જ માણસોની દાનત બગડી છે. ખરેખર? હા, ચતુર્ભજ અને અમૃતે મળીને તાંગડો રચ્યો છે. શાનો? બહુ ખરાબ તાંગડો ગોઠવાયો છે, પણ જીન પ્રભુની ઈચ્છાથી એ કાવતરું નિષ્ફળ જ જશે. પણ શાનું કાવતરું છે એ તો કહો. બાપુજી!
એ જાણવાની હવે જરૂર નથી રહી. તારી સંમતિ મળ્યા પછી જે વિલ થશે એમાં એ કાવતરાખોરોનો હાથ હેઠા પડશે. પણ કાવતરું શાનું છે એ તમે કહેતા નથી. મને મારી નાખવાના છે એટલું જ ને? સુલેખાએ હસતાં હસતાં પૂછ્યું. તું તો 100 વર્ષની થા દીકરા. મેં ક્યાં કોઈનું કાંઈ બગાડ્યું છે તે તારી સામે કાવતરું થાય? તેં તો બધેય આંબા વાવ્યા છે, બાવળ એકેય નથી વાવ્યો. તો પછી કોને મારી નાખવાનું કાવતરું ગોઠવાયું છે? આભાસાને? લશ્કરી શેઠે ઠંડે અવાજે કહ્યું. સુલેખાને જાણે કે વજ્રઘાત લાગ્યો. બોલી, શું વાત કરો છો બાપુજી? સસરાજી જેવા પ્રેમાળ માણસ સામે આવું ગોઠવનાર કોણ? ઘરના ને ઘરના જ માણસો છે ને જીવણશાની શીખ હોણી. અરે રે, ઘરના જ ઘાતકી? હા. કોણ? નામ તો કહો. અમરત અને ચતુર્ભજ. મેં કહ્યું નહીં કે બેય જણે તાગડો રચ્યો છે? તોલો એક અફીણ ધોળીને તૈયાર રખાયું છે. હું સાચું માનું જ નહીં. સુલેખાએ કહ્યું. તું માને કે ન માને પણ એ હકીકત છે. સસરાજીની જિંદગી એટલી સસ્તી ન હોય બાપુજી. એ તો ખાડો ખોદે એ જ પડે. અમરતની બધી યોજના ઊંધી વળી જશે. આભાસાના ઓરડામાં દાખલ થવાની પણ હવે એની બંધી કરવામાં આવી છે. બાપુજી, જરૂર પડશે તો હું ખડે પગે સસરાજીની સેવા કરીશ અને એમની જિંદગીની રક્ષા કરીશ. એક ચકલીયુંય બારણામાં ફરકી ન શકે તેની તકેદારી રાખીશ. બેટા, એ તો બધું નંદન કરે જ છે. તારે તો હવે સસરાજીને રાજી રાખવા સારું એક જ કામ કરવાનું છે. બધી મિલકતનો સ્વીકાર કરી લે. લશ્કરી શેઠ ફરી મૂળ મુદ્દા ઉપર આવ્યા. અમરત અને ચતુર્ભજના કાવતરાની વાત સાંભળીને સુલેખા ધ્રૂજી ઊઠી હતી. એણે વિચાર્યું, આ મિલકત ન ધણિયાણી છે એ કારણે જ આ લોકોની દાનત બગડે છે અને જીવતા જીવોના જાન લેવાના ત્રાગડા રચાય છે. કોણે કહ્યું કે સસરાજીના મૃત્યુ પછી આભાસાનું ઘર નધિયાણું બનાવવાનું છે? આ ઘરના એક એક પથ્થરમાં રીખવનો આત્મા વિલસી રહ્યો છે. હજી તો હું હયાત છું ત્યારથી જ આ લોકો મિલકતના ધણી થવા મથે છે તો હું ન હોઉં તો કોણ જાણે શું કરે? ના ના, રીખવના વારસાને હું આમ ફનાફાતિયા નહીં થવા દઉં.
કોઈ કાળે નહીં થવા દઉં. જરૂર પડશે તો માનવતાની રક્ષા કરવા માટે મારા અપરિગ્રહ વ્રતનો ત્યાગ કરીને પણ દુષ્ટોના હાથ હેઠા પાડીશ. બાપુજી! સુલેખા આવેશમાં આવીને બોલી, મેં મારો નિર્ણય બદલ્યો છે. ભલે સસરાજી બધી મિલકત મારા નામ ઉપર કરાવી દે, પણ એક શરત મૂકું છું. હું એ મિલકત મન ફાવે તેમ વાપરીશ. તને યોગ્ય લાગે એમ વાપરજે. પણ અત્યારે તો બે ચાર માણસોની જિંદગીઓ બચાવવી એ તારા હાથમાં છે. તું તો શાણી અને સમજુ છે. અત્યારે તેં નિર્ણય કર્યો એ તારી ઊંડી સમજશક્તિનું સૂચક છે. પણ બાપુજી, મારી લાંબા સમયની ઈચ્છા તો એમના સ્મારક તરીકે જાસપરમાં અન્નક્ષેત્ર સ્થાપવાની છે. રોજ ઊઠીને આ સામે શેરીમાં ભીખ માગતા ભિખારીઓ અને લૂલા લૂંગળા અપંગોને જોઉં છું ને મને અન્નદેવની થઈ રહેલી અવહેલના સાલ્યા કરે છે. બાપુજી, આપણે અનેક ઉપાસના કરીએ છીએ પણ અન્નની ઉપાસના વિસરી ગયા છીએ. શાસ્ત્રી માધવાનંદજી હમણાં મારી પાસે ઉપનિષદો વાંચે છે. એમાં અન્નને બ્રહ્મ તરીકે ગણાવ્યું છે. બેટા, તારી યોજના ઘણી જ સુંદર છે. એવું એક આદર્શ અન્નક્ષેત્ર જ રીખવ શેઠનું સાચું સ્મારક બની શકે એ વિચાર સૂઝવા બદલ તને ધન્યવાદ ઘટે છે. તારા હાથમાં વહીવટ આવે કે પહેલી જ તકે એ યોજના અમલમાં મૂકજે. બેટા, તેં તો ખરેખર બાળરંડાપો ઉજાડ્યો છે. વિમલસુરીએ ખોટું નહોતું કહ્યું કે સુલેખા તો કલાધરી છે. લશ્કરી શેઠે ઊભા થતાં કહ્યું, કલાધરી હજી બની તો નથી, પણ બનાવવાના સપનાં સેવું છું. એ માટે મારી આશીષ માગું છું. બાપુજી, તારા વૃદ્ધ સસરાની આજ્ઞાનું પાલન કર્યું છે એ બદલ તેઓ જ તારા સપનાં પાર પડે એવી આશીષ આપશે. ચાલો ત્યારે જાઉં. લશ્કરી શેઠે ઓરડાની બહાર પગ મૂકતાં કહ્યું. એ વખતે સુલેખા જોઈ શકી કે લશ્કરી શેઠની મોખરે કોઈ પડછાયો ઝડપથી હફડો હુંફાળો આગળ દોડી ગયો છે. શું એ કોઈ ચોર હતો કે જાસૂસ? Thanks for watching. Please subscribe my channel. Thank you.